નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. હાલ અત્યારે ગુજરાતની અંદર છેલ્લા ચાર દિવસથી જે વરાપનો સમય હતો તે હવે પૂરો થઈ રહ્યો હોય તેમ લાગે છે, કારણ કે આજે તારીખ થઈ છે દસ ઓગસ્ટ અને દસ ઓગસ્ટથી હવે ગુજરાતની અંદર ફરી મેઘરાજા બેટિંગ કરે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગ દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે અત્યારે હવે દસ તારીખ બાદ એક ફરી નવી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની છે અને તેને લઈ અને આવનારા તેરથી ચૌદ તારીખ સુધીમાં ભારે વરસાદ ફરી એક વખત ગુજરાતમાં પડે તેવી શક્યતાઓ છે. અત્યારે ગુજરાતની જો છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ આપણે, છેલ્લી નવ તારીખ એટલે કે ગઈકાલથી લઈ અને આજે સવારથી એકસો ને આડત્રીસ જેટલા તાલુકાઓની અંદર સારો એવો વરસાદ નોંધાઈ ગયો છે, જેમાં દક્ષિણ ગુજરાત હોય અને મધ્ય ગુજરાત હોય તેના અનેક વિસ્તારો છે, અનેક જિલ્લાઓ છે કે જેમાં બે ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાણો છે. હજુ વરસાદની ધીમી ધારે શરૂઆત થઈ ગઈ છે. આજે બપોરે બાર વાગ્યાથી જ સારા એવા વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને ધીમે ધીમે કરી અને ફરી એક વખત વરસાદી માહોલ ગુજરાતમાં જામવાનો છે. આપણે વાત કરીએ જે પ્રમાણે આઈએમડી એટલે કે હવામાન વિભાગ દ્વારા જે ચાર્ટ જારી કરવામાં આવ્યો છે આવનારા ચોવીસ કલાકને લઈને, આજે તારીખ થઈ છે દસ ઓગસ્ટ અને આવનારા ચોવીસ કલાકની અંદર ઉત્તર ગુજરાતનો ભાગ હોય કે જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, આ તમામ જિલ્લાઓને કવર કરે છે. એ ઉપરાંત જે મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ અને અમદાવાદ જેવા જિલ્લાઓ છે તેમાં પણ વરસાદની શક્યતા છે. ભરૂચ અને વડોદરાની અંદર આંશિક વરસાદ અને બફારાનો માહોલ રહે, પરંતુ હળવાથી મધ્યમ વરસાદ ધીમે ધીમે કરીને ગુજરાતની અંદર પડે. ફરી એક વખત સારી એવી બેટિંગની શક્યતાઓ છે. આ તમામ જિલ્લાઓ છે તેની અંદર અત્યારે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર હાલ કોઈ સિસ્ટમ એવી બધી સક્રિય દેખાતી નથી, એટલે કે દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી આ તમામ જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે ત્યાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય હોય તેવું નથી લાગી રહ્યું, પરંતુ ત્યાં ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. ડાર્ક ગ્રીન એલર્ટ છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહે, બે મિનિટ વરસાદ રહે પછી વયો જાય, પછી તડકો રહે, એવી કંઈક શક્યતાઓ હાલ છે. એટલે આવનારા જે આજે દસ તારીખથી જે ફરી નવી સિસ્ટમ સક્રિય થઈ છે તેને લઈને ચેતવણી જે જિલ્લાઓમાં, જે વિસ્તારોમાં આપવામાં આવી છે તે મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ છે, મહીસાગરથી લઈ દાહોદ હોય, ભરૂચ, વડોદરા, નર્મદા આ તમામ જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે અને દક્ષિણ ગુજરાતમાં હાલ ચેતવાની થોડી ઘણી જરૂર છે, કારણ કે સુરત, નવસારી, ડાંગ, વલસાડ, વાપી, દમણ અને દાદરા નગર હવેલી આ તમામ જિલ્લાઓ ઉપર થોડું થોડું એલર્ટ છે અને ત્યાં વરસાદી સિસ્ટમ ધીમે ધીમે કરી અને ફરી એક વખત ત્યાં બેટિંગ કરે તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. જે ચાર્ટ તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે ડાર્ક બ્લુ કલરનો એરિયા છે, એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આ તમામમાં અત્યારે ડાર્ક બ્લુ કલર આપવામાં આવ્યો છે, એટલે કે ત્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને ભારે વરસાદ ધીમે ધીમે એટલે કે આવતીકાલ અગિયાર તારીખથી ચૌદ તારીખ સુધીમાં પડે તેવી હાલ શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર હાલ કોઈ જ શક્યતા નથી કે ત્યાં વરસાદ હોય. આ છૂટો છવાયો અને ઝરમર વરસાદ પડે તેવી હાલ શક્યતા છે. અમુક જિલ્લાઓની અંદર તડકો પણ જોવા મળી શકે છે. રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓની અંદર તડકો હોય અને વરસાદ નહિવત હોય તેવી શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. બાકી તમારા તાલુકાની અંદર ક્યાં કેટલો વરસાદ છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો અને મને આપશો રજા. નમસ્કાર.